નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. મહેસાણા જિલ્લાના વડનગર ખાતે વિશ્વ પુસ્તક દિવસ નિમિત્તે ઉજવણી કરવામાં આવી. વડનગર સરકારી તાલુકા પુસ્તકાલય ખાતે ૨૩ એપ્રિલ ૨૦૨૫ના રોજ વિશ્વ પુસ્તક અને કોપીરાઇટ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં દીપ પ્રાગટ્ય કરી પુસ્તક પ્રદર્શન વડનગર અને તાલુકાની વાંચનપ્રેમી પ્રજાજનો અને વિદ્યાર્થીઓ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. મદદનીશ ગ્રંથપાલ શ્રી સંજય સોલંકીના માર્ગદર્શન થકી ગ્રંથાલયના કર્મચારી હિરેન પરમારે વિશ્વ પુસ્તક કોપીરાઇટ દિવસ અંગેનું મહત્વ વિશે ઉપસ્થિત વાચકોને જાણકારી આપી હતી. મદદનીશ ગ્રંથપાલ સંજય સોલંકી અને સ્ટાફ મિત્રો તેમજ વાચકોએ ઉત્સાહભેર ભાગ લઈ ગ્રંથ પ્રદર્શન નિહાળી વિશ્વ પુસ્તક અને કોપીરાઇટ દિવસની એકબીજાને શુભેચ્છાઓ પાઠવી હતી.
વિશ્વ પુસ્તક દિવસ. વિશ્વ પુસ્તક દિવસને કોપીરાઇટ દિવસ તરીકે પણ મનાવવામાં આવે છે. વિશ્વ પુસ્તક દિવસ એક મહાન નાટ્યકાર, અભિનેતા શેક્સપિયર, જેમને 1616માં દુનિયા છોડી અને તેમની યાદમાં વિશ્વ પુસ્તક દિવસ ઉજવવામાં આવે છે. વિશ્વ પુસ્તક ઉજવવાનું કારણ એ જ છે કે નવી પેઢી મોબાઈલથી વિમુખ થઈ પુસ્તકો તરફ વળે. પુસ્તકો આપણા જીવનમાં ખૂબ સારું માર્ગદર્શન પૂરું પાડે છે. જે મોબાઈલ અત્યારે નાના બાળકોથી લઈ વૃદ્ધ લોકો સુધી મોબાઈલની અસરો જોવા મળે છે, પણ આના પહેલાં પુસ્તકો એવું કામ કરતા હતા જે મોબાઈલ પણ નહોતું કરી શકતું. પુસ્તકો એક સારા મિત્રની ગરજ સારી છે. જો તમે સારા પુસ્તકો વાંચો તો તમને એમાંથી સારા વિચારો આવે, સારું ભવિષ્ય નિર્માણ થાય, કોઈ બીજાને તમે માર્ગદર્શન પણ આપી શકો. એટલે પુસ્તકો માનવ જીવનમાં ખૂબ જ ઉપયોગી છે. કોઈને કોઈ રીતે પુસ્તકો ઉપયોગમાં આવતા જ હોય છે, બરોબર? એટલે પુસ્તક દિવસ ઉજવવાનો મેન હેતુ એ છે કે તમે મોબાઈલથી વિમુખ થઈ પુસ્તકો તરફ વળો, કંઈક ભારતનું નિર્માણ થાય, સારા યુવાનો પેદા થાય, જેનાથી દેશનું નિર્માણ થાય, તમારા વિચાર આગળ જતાં કંઈક કામમાં આવે, બરોબર? એટલે મેઇન હેતુ આ જ છે. તેથી 23 એપ્રિલ 1616ના દિવસે શેક્સપિયરની યાદમાં વિશ્વ પુસ્તક દિવસ ઉજવવાનું ચાલુ કરવામાં આવ્યું.